શહેરના શાસ્ત્રીનગર પાસે વૃદ્ધને અડફેટે લઈ મોત નિપજાવનાર રીક્ષા ચાલક ઝડપાયો. ભાવનગર શહેરના શાસ્ત્રીનગર વિસ્તાર પાસે ગતરોજ વિઠ્ઠલવાડીમાં રહેતા અમૃતલાલ જગજીવનદાસ ટાકોલિયા, ઉંમર વર્ષ 77, પોતાની સાયકલ લઈને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. તે વેળાએ એક રિક્ષા ચાલકે વૃદ્ધને અડફેટે લેતા વૃદ્ધને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે ઇજાગ્રસ્ત વૃદ્ધનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ સંદર્ભે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદના આધારે પોલીસે રિક્ષા ચાલક ઇમરાન મોહમ્મદભાઈ શેખ, ઉંમર વર્ષ 35, રહે ધોબી સોસાયટીવાળાની રિક્ષા સાથે ધરપકડ કરીને એ ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.